ચાલો ખેડૂત મિત્રો, હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર જે કેટલાક વ્યક્તિઓ કોમેન્ટ્સ કરે છે એના માટે ડિટેલથી જાણકારી આપું છું. યુટ્યુબમાં ખાસ કરીને સાટાખત વિશે ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવે છે. તો સાટાખત, બાનાખત, વેચાણ કરાર, સેલ did નહીં, આ બધી વસ્તુઓ જે છે એ બાનાખત કે સાટાખત કહેવાય. એટલે કે વેચાણનો દસ્તાવેજ બનાવતા પહેલા જે સમજૂતી થઈ હોય એ. આમાં સૌ પ્રથમ આપણે શરૂ કરીએ કે મૌખિક સમજૂતી. મૌખિક એટલે આપણે કોઈ સાથે વાત કરીએ અને કંઈક ટોકન જેવી નાની એવી રકમ આપી દઈએ એને મૌખિક સમજૂતી કહેવાય. ઘણી વખત સાદા કાગળ આપણે લખાવી દેતા હોય કે તમને 1 લાખ રૂપિયા આપેલા છે, તો આ સાદો કાગળ થયો. કોઈક એનાથી પણ આગળ વધે કે ભાઈ સ્ટેમ્પ પેપર લઈ આવે. જો કે હવે સ્ટેમ્પ પેપર તો આમ સીધો મળતો નથી, પણ એ 300 રૂપિયા ભરીને કાગળ કઢાવતો આવ્યો હોય અને એની ઉપર લખાવી લે. આવા લખાણની કોઈ વેલ્યુ નથી. આ ખાલી તમારી બે વચ્ચે થયેલી વાતચીત છે. એમાં લાખ રૂપિયા ટોકન આપ્યું નહીં, ન આપે તો પાછું તો તમે કશું કરી શકો નહીં. કાયદાકીય રીતે કહું છું, આવું કરવાની સલાહ કોઈને આપતો નથી. માટે આવું લખાણની કોઈ વેલ્યુ નથી, તમને ખબર પડે એટલા માટે આ જાણકારી આપું છું. હવે થાય છે રજિસ્ટર્ડ બાનાખત. ઘણી વ્યક્તિઓ નોટરાઇઝ બાનાખતને રજિસ્ટર્ડ સમજે છે. નોટરાઇઝ બાનાખત તમારી બે વ્યક્તિ વચ્ચે થયેલો માત્ર કરાર છે. આના આધારે તમે કરાર પાલનનો દાવો ન કરી શકો, પણ તમે એની સાથે ફ્રોડની ફરિયાદ કરી શકો કે મેં આને 2 લાખ કે 5 લાખ રૂપિયા આપેલા છે અને આ વ્યક્તિ મારા રૂપિયા જામ કરી જાય છે અને મને જે છે એ જમીનનો કબજો આપતો નથી કે મારી સાથે આગળ કરાર પાલન કરતો નથી. આથી વિશેષનું કોઈ મૂલ્ય નથી. માટે નોટરાઇઝ કરાવવા કરતાં બાનાખતને રજિસ્ટર્ડ કરાવો. હવે રજિસ્ટર્ડ ખાના બાનાખતના બે પ્રકાર. અગાઉ યાદ રાખજો, બે વસ્તુ મેં કહી દીધી, આ ત્રીજી વસ્તુ કહું છું. રજિસ્ટર્ડ બાનાખત જ સાચી વસ્તુ છે. રજિસ્ટર્ડ બાનાખતના બે પ્રકાર, એક કબજા વગરનું બાનાખત અને બીજું કબજા સાથેનું બાનાખત. ખેડૂત મિત્રો, જો તમને ઓનનું પૂરું પેમેન્ટ ન મળ્યું હોય તો કબજા વગરનું બાનાખત જ કરવું. કબજા વગરના બાનાખતમાં પૂરી રકમ લખી શકાય અને લખવી પણ જોઈએ. પણ યાદ રાખજો, તમે રજિસ્ટર કરાવવા જતા હો તો બરાબર સમજીને ચાલજો કે ત્યાં પૂરી રકમ એટલે કે જે રકમ જે છે એ જંત્રી મુજબની છે અથવા તો ખરેખર તમે જે ચેકથી લેતી દેતી કરવાના છો એ છે. આમાં તમે મોટી રકમ બીજી ઓનવાળી લખી નાખશો તો ફસાઈ જશો. એવી રકમ ભલે તમે નોટરાઇઝેશનમાં લખી શકો, તો નોટરાઇઝેશનમાં તમે 2 કરોડની રકમ હોય ને 20 લાખનો દસ્તાવેજ થતો હોય તો 2 કરોડ લખી નાખો, કાંઈ વાંધો નથી. પણ રજિસ્ટર્ડ બાનાખત કબજા વગરનું કરાવવા જાઓ ત્યારે 2 કરોડની જમીનમાં 20 લાખનો દસ્તાવેજ થવા પાત્ર છે, તો એ જ રકમ એમાં લખવાની થાય. આ બરાબર ખ્યાલ રાખવું. કબજા વગરના બાનાખતની અમલવારી તમે કબજા માટે કરી શકો નહીં. કરાર પાલનનો ન થાય ત્યારે તમારે રકમ જે ભરી છે, દીધી છે, રકમ પાછી લેવાનો દાવો કરી શકો. હવે જો તમે ઓનની રકમ કરી હશે તો શું કરશો? તો ગઈ. માટે આવા બાનાખતનું કોઈ મૂલ્ય નથી. હવે બીજી વસ્તુ, કબજા સાથેનું બાનાખત. બરાબર ખેડૂત મિત્રો સમજી લેજો, કબજા વગરનું બાનાખત પણ ઓનની રકમ તમને ન મળી હોય તો કરશો નહીં. એવી કબજા સાથેનું બાનાખત, કબજા સાથેના બાનાખતમાં ઓનની રકમ મળી ગઈ હોય, બંનેની અંદર વાત કરું છું, પછી જ આવા રજિસ્ટર દસ્તાવેજોમાં સહી કરવી. રજિસ્ટર કચેરીએ જાતા પહેલા પૂરી રકમ મળી ગઈ છે એની ખાતરી કરી લેવી. હા, કબજા વગર અને કબજા સાથેના બાનાખતમાં તમારે જે ચેકની રકમ દેવાની થતી હોય એ બાકી રકમ તમે એમાં લખી શકો છો. પણ કબજા સાથેના બાનાખતમાં અને કબજા વગરના બાનાખતમાં ફરક શું છે? તો કબજા વગરનું બાનાખતમાં કબજો મળેલો નથી, માટે કરાર ભંગ થાય તો માત્ર રકમ માટે દાવો થઈ શકે. જ્યારે કબજા સાથેના બાનાખતમાં તમે કબજો આપી દીધો છે, ભલે સ્થળ ઉપર ન આપ્યો હોય, તો કબજા સાથેના બાનાખતની અંદર તમે કરાર પાલન કરવું જ પડશે. રકમ માટે જ તમે દાવો કરી શકશો, જગ્યા પરત તમને મળશે નહીં, જગ્યા વેચાઈ ગઈ કહેવાય. તો આ બે વસ્તુ ખાસ સમજો. વીડિયો લાંબો ન થઈ જાય એટલે વાત અહીંયા અટકાવું છું. ચાર બાબત મેં કીધી. ખાલી ટોકન દીધું એનું સાદું લખાણ અથવા તો સ્ટેમ્પ પેપર ઉપર થયેલું લખાણ, એનું કોઈ મૂલ્ય નથી. નોટરાઇઝેશન માટે થયેલા બાનાખતમાં પૂરી રકમ તમે લખી શકો, પણ આનાથી કબજો મળશે નહીં, પણ તમારી રકમ અને ફ્રોડ માટેનો તમે દાવો કરી શકશો કે મેં આટલા રૂપિયા દીધા છે. ત્રીજી વસ્તુ, રજિસ્ટર્ડ બાનાખતના બે પ્રકાર કીધા. કબજા વગરનું બાનાખત, એનું પાલન ન થાય તો માત્ર રકમ માટે દાવો થઈ શકે, ઉપલી રકમ તમે દીધી ગઈ. અને કબજા સાથેનું બાનાખત, આમાં તમને કબજો પાછો મળશે નહીં, માત્ર રકમ વસૂલ કરવા માટે તમે દાવો કરી શકશો અને સામેવાળો દસ્તાવેજ ન કરી આપે તો દસ્તાવેજનું કરાર પાલન કરવા માટેનો દાવો પણ કરી શકાય. આ વીડિયો બે વાર ન સમજાય તો સાંભળી લેજો, બહુ ક્લિયર કટ મેં સમજાવેલું છે. યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આવી નવી ઘણી માહિતી મળશે.